સુરતમાં રાત્રિ કર્ફ્યુ દરમિયાન ચોરોને મોકળું મેદાન મળી રહ્યું તેમ લાગી રહ્યું છે, ત્યારે ભાગા તળાવ ખાતે આવેલા એનઆર બ્યુટી વર્લ્ડ અને એનઆર જ્વેલર્સ નામની બે ભાઈઓની દુકાનોને રાત્રિના સમયે તસ્કરો નિશાન બનાવી હતી અને દુકાનોમાંથી લાખો રૂપિયાની રોકડની ચોરી કરી ગયાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. લાખો રૂપિયાની ચોરીમાં જાણભેદ હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. સુરતમાં કોરોનાના કહેર વચ્ચે હાલ રાત્રિ કર્ફ્યુ અમલમાં છે. જોકે રાત્રિ કર્ફ્યુમાં લોકો આરામથી ફરી શકતા નથી, પરંતુ તસ્કરો અને ગુનેગારોને ખુલ્લો દોર હોય તેમ લાગી રહ્યું છે અને તેઓ લોકો ફરી રહ્યા છે. ત્યારે અઠવા પોલીસ મથકની હદમાં આવેલા ભાગા તળાવ ખાતે એનઆર બ્યુટી વર્લ્ડ તથા એનઆર જ્વેલર્સ નામની દુકાનોને રાત્રિના સમયે તસ્કરો નિશાન બનાવી હતી. એનઆર બ્યુટી વર્લ્ડ માલિક મુનવર મેમણે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓની તથા તેઓના ભાઈ રિઝવાનની એનઆર જ્વેલર્સ નામની દુકાનને અજાણ્યા ચોર ઇસમ નિશાન બનાવી હતી અને તેઓની દુકાનમાં કેશ કાઉન્ટરમાં રાખેલા રોકડા રૂપિયા ત્રણ લાખ સત્યાસી હજાર તથા તેઓના ભાઈની દુકાનમાં રાખેલા રોકડા ઓગણત્રીસ હજાર ચારસો મળી ચાર લાખ સોળ હજારથી વધુની મત્તાની અજાણ્યો ચોરી કરી ભાગી છૂટ્યા છે. સુરતમાં રાત્રિ કર્ફ્યુ દરમિયાન જો આમ પ્રજા રખડતી દેખાય તો તેની સામે પોલીસ લાલ લાંગ કરે છે, ત્યારે રાત્રિ દરમિયાન તસ્કરો હાલ બેફામ થઈ જતા હોય, જો સામે પોલીસ ક્યારે લાલ લાંગ કરશે તે જોવું રહ્યું. Azhar Qureshi, D ten news.